મને સોરાયસિસની તકલીફ હતી, ચામડીનો દર્દ હતું.
એમાં શું થતું?
એમાં મને ખંજવાળ આવતી હતી શરીરમાં, આખા શરીર ઉપર ચાઠા થઈ ગયેલા હતા અને ચામડી ઉખડતી હતી અને રાત્રે ઊંઘ પણ નથી આવતી. ખંજવાળના લીધે મને ઊંઘ પણ આવતી નથી. બહુ તકલીફ હતી. મને છેલ્લા 30 વર્ષથી આ તકલીફ હતી અને ઘણા સમયથી મેં એલોપેથિક સારવાર લીધી, પણ એનાથી કોઈ ફરક પડતો નહોતો. એલોપેથિકમાં મને ગોળીઓ આપતા હતા અને ચામડી ઉપર ચોપડવાનો ટ્યુબ આપતા હતા અને એનાથી થોડો સમય સારું રહેતું હતું. અને મને આ દર્દ ચોમાસામાં અને શિયાળામાં વધારે થતું હતું ને એલોપેથિક સારવારથી થોડા ટાઈમ માટે જ ફરક પડતો હતો ને પાછું થઈ જતું હતું. હોમિયોપેથિકના બે ડોઝ લીધા છે મેં, એનાથી મને 70% જેવો ફરક છે અને જે ચાઠા હતા એ બધા સારું થઈ ગયું છે. હવે નોર્મલ જ એટલું જ રહ્યું છે, બીજું બધું સારું થઈ ગયું છે. હવે જે સતત આ ઘણું હતું એ બધું બંધ થઈ ગયું છે. હવે મને ખંજવાળ પણ આવતી નથી અને ઊંઘ પણ સારી આવે છે અને બહુ સારું લાગે છે અત્યારે. હોમિયોપેથી સારવાર પછી બહુ સારું થઈ ગયું છે. પાછળનો લેવામાં.
બરાબર છે.